bhagwan krushna વિરાટ અસ્તિત્વ, વિરાટ પુરુષ, ઓલમાઇટી, સોનાની dwarka નગરી એમણે વસાવી. એમણે પૂરા વિશ્વને સૌથી શ્રેષ્ઠ જ્ઞાન ભગવદ્ ગીતા આપ્યું. mahabhartના યુદ્ધની દોરવણી એમણે કરી. એ ધારત તો એ રોકી શક્યા હોત, પરંતુ ધર્મયુદ્ધના નામે એમણે યુદ્ધને અંજામ આપ્યો. કૃષ્ણ ભગવાન, એમની પાસે હરેક ચેલેન્જનો સમાધાન હતું. કૃષ્ણ ભગવાન એટલે જ સમાધાન. કૃષ્ણ ભગવાન સર્વશ્રેષ્ઠ જ્ઞાની, યોગેશ્વર. પરંતુ વાત એ કરવી છે, સમય કેટલો બળવાન છે અને કર્મનું સાયન્સ કેટલું રહસ્યમય છે. આટલું બધું કૃષ્ણ ભગવાન પાસે શક્તિ હોવા છતાં કૃષ્ણ ભગવાનના અંત સમયે જ્યારે એક નાના એવા આદિવાસીના તીરકામઠાના તીરથી એમની મૃત્યુ જ્યારે થવાનું હતું, એમની નજરની સમક્ષ dwarka, સોનાની dwarka નગરી ડૂબી રહી હતી. કૃષ્ણ ભગવાન સર્વશ્રેષ્ઠ હતા. એમના બાળકોની અંદર એમના જીન્સ હોય, એમના બાળકો પણ સર્વશ્રેષ્ઠ જ હોય, છતાં પણ અંત સમયે એના નજરની સામે યાદવા સ્થળી થઈ, માહ્યોમાંય લડીને મર્યા એમના બાળકો. આવો અંત એ સમય બળવાન છે એ જ બતાવે છે. અને સાથે સાથે કર્મનો ખેલ બડો નિરાલો છે. કર્મના ખેલની અંદર હું જે સમજી શક્યો છું એ છે કે અગર હું કોઈ પણ બીજ વાવું છું, અગર હું કેરીનું બીજ વાવું છું તો મોટું થાય તો મને કેરી મળવાની છે, ચીકુનું બીજ વાવું છું તો મને ચીકુ મળવાના છે. પરંતુ જો હું ચીકુનું બીજ વાવું છું અને અમુક સમય પછી હું એમ કહું કે મને આમાંથી કેરી મળવી જોઈએ, એ શક્ય નથી. મતલબ જ્યારે કોઈ પણ કર્મ કરીએ છીએ ત્યારે બહુ જ જાગૃતિપૂર્વક કાર્ય કરવું જોઈએ, કર્મ કરવું જોઈએ, કારણ કે કર્મ કરવું એ આપણા હાથની વાત છે, એ આપણી ફ્રીડમ છે, પરંતુ એમનું ફળ એ આપણા હાથની વાત નથી. પછી આપણા હાથમાં કશું જ વધતું નથી. તો બહુ જાગૃતિપૂર્વક કર્મ કરીએ અને એને અને સમયને બંનેને રિસ્પેક્ટ કરીએ.